નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે. એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા જ ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે કે
ડીઓએલ સ્ટાર્ટરમાં એનઓ અને એનસી કોન્ટેક્ટ સાધારણ સ્થિતિમાં અનુક્રમે ખાલી જગ્યા હોય છે. A open open, B close close, C open close, D close open. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી, ઓપન ક્લોઝ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીઓએલ સ્ટાર્ટરની એનવીસીનું જોડાણ થ્રી ફેઝ 415 વોલ્ટ 50 હર્ટ્ઝ સપ્લાય સિસ્ટમમાં એક ફેઝ અને ન્યુટ્રલની એક્રોસમાં કરવામાં આવે છે, તો એનવીસીનું રેટિંગ શું હશે? એ 240 volt 50 hertz AC, B 380 volt 50 hertz AC, C 415 volt 50 hertz AC, D 110 volt 50 giga hertz AC. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ 240 વોલ્ટ 50 હર્ટ્ઝ એસી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, બીઆઈએસ IS નિયમ મુજબ 5 એચપીથી મોટી મોટર સાથે ડીઓએલ સ્ટાર્ટરનો ઉપયોગ ન કરવાની ભલામણ કરવામાં આવી છે, કારણ કે એ તેના ઉપયોગથી મોટર ક્યારેક ઉલટી ફરવા લાગે છે, બી તેના ઉપયોગથી સ્ટાર્ટિંગમાં મોટર તેના ફૂલ લોડ કરંટના 5થી 7 ગણો કરંટ વધારે લે છે, સી તેના ઉપયોગથી મોટરનો સ્ટાર્ટિંગ ટોર્ક નીચો રહે છે, ડી તેના ઉપયોગથી મોટરને કે રેટેડ વોલ્ટેજના 1/√3માં ભાગના વોલ્ટેજ મળે છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી, તેના ઉપયોગથી સ્ટાર્ટિંગમાં મોટર તેના ફૂલ લોડ કરંટના 5થી 7 ગણો કરંટ વધારે લે છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, કોન્ટેક્ટર શેના દ્વારા ઓપરેટ થાય છે? A SPP, B core, C NVC, D OLR. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી, એનવીસી.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સિંગલ ફેઝિંગથી મોટરનું રક્ષણ કરવા માટે મોટર સ્ટાર્ટરમાં કઈ ડિવાઇસ ફિટ કરવામાં આવે છે? A NVC, B OLR, C star contactor, D auto switch. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઓટો સ્વિચ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, બીઆઈએસ IS નિયમ મુજબ અનુક્રમે કેટલા રેટિંગ સુધીની સ્ક્વિરલ કેજ ઇન્ડક્શન મોટર અને ડબલ કેજ રોટર મોટર માટે ડીઓએલ સ્ટાર્ટર વાપરી શકાય? એ 1 HP 1 kilowatt, બી 5 HP 3.7 kilowatt, C 3 HP 1.5 kilowatt, D 10 HP 7.5 kilowatt. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી 5 HP 3.7 kilowatt. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઓવરલોડ રિલેમાં ટ્રિપિંગ માટે કઈ રાશિમાં ટ્રિપિંગ સેટિંગ આપેલો હોય છે? એ અવરોધ, B voltage, C current, D impedance. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી કરંટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઓવરલોડ રિલેની કોઇલ માટે નીચેના પૈકી શું ખોટું છે? એ તેની કોઇલ પાતળા અને વધારે આંટાની ઇન્સ્યુલેટેડ તારની હોય છે. બી તેનો અવરોધ ઘણો વધારે હોય છે. સી એ અને બી બંને. ડી તેની કોઇલ જાડા તાર અને ઓછા આંટાની બનેલી હોય છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી એ અને બી બંને. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એનવીસી માટે નીચેના પૈકી શું ખોટું છે? એ તેની કોઇલ પાતળા અને વધારે આંટાની ઇન્સ્યુલેટેડ તારની હોય છે. બી તેનો અવરોધ ઘણો વધારે હોય છે. સી એ અને બી બંને. ડી તેની કોઇલ જાડી અને ઓછા આંટાની ઇન્સ્યુલેટેડ તારની હોય છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી તેની કોઇલ જાડી અને ઓછા આંટાની ઇન્સ્યુલેટેડ તારની હોય છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, થ્રી ફેઝ થર્મલ રિલેમાં હીટરના કેટલા નંગ હોય છે? એ 2, બી 3, સી 4, ડી 5. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી 3. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.